સુરતની જીવનદી ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા અંગદાન કરવામાં સુરતની સિમ્સ હોસ્પિટલમાં દર્દી સુરેશભાઈ બાબુભાઈ રાદડિયાને ડૉક્ટર નિલેશભાઈ ઠુમર ડૉક્ટર મૌલિક પટેલ ડૉક્ટર કૌશલ પટેલ ડૉક્ટર નરેન્દ્ર ગઢિયા દ્વારા બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા જે સમાચાર સુરેશભાઈ બાબુભાઈ રાદડિયાના પરિવારજનોને મળતા તેમના બંને ભાઈઓ સંજયભાઈ રાદડિયા હસમુખભાઈ રાદડિયા અને પત્ની સંગીતાબેન રાદડીયા દ્વારા અંગદાન અંગે સંકલ્પ દ્રઢ કરાયો હતો પરિવારના મોભી બાબુભાઈ રાદડિયા દેવચંદભાઈ રાદડિયા દિનેશભાઈ રાદડિયા તથા ઝવેરભાઈ મોરવડિયાએ પરિવારના સભ્યોને સાંત્વના પાઠવી હતી ડૉક્ટર કૌશલભાઈ પટેલ અને ડૉક્ટર નીરવભાઈ ગુંડલિયાના માધ્યમથી જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના વિપુલ તળાવિયા પીએમ ગોંડલિયા ડૉક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કરવામાં આવ્યો હતો તેમના પરિવારના તમામ સભ્યોને અંગદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું અને પ્રક્રિયા સમજાવી માહિતી આપવામાં આવી હતી શરીર બળીને પંચમહાભૂતમાં વિલીન થઈ જવાનું છે ત્યારે તેમના અંગોના દાન થકી ઓર્ગન નિષ્ફળતાના દર્દીઓને નવજીવન મળતું હોય તો આપ આગળ વધો આ પ્રક્રિયા માટે એન સમજાવી પરિવારજનોની સંમતિ મળતા સ્ટેટ ઓર્ગન એન્ડ ટિશ્યુ ટ્રાન્સપ્લાન્ટનો સંપર્ક કરી કિડની લિવર અને ચક્ષુદાન માટે જણાવ્યું હતું જેથી ગુજરાત સરકારની સોડો સંસ્થા દ્વારા ડૉક્ટર પ્રાંજલ મોદી પ્રિયાબેન શાહ ડૉક્ટર રાહુલ અમીન ડૉક્ટર પ્રખર ડૉક્ટર રુદ્ર શાહ ધવલ બ્રધર અજય બ્રધર અને ટીમ આઈ દ્વારા લિવર અને બે કિડનીનું દાન સ્વીકારવામાં આવ્યું હતું તથા બંને આંખનું દાન લોદ્રષ્ટિ ચક્ષુ બેંક સુરતના ડૉક્ટર પ્રફુલભાઈ શિરોયાના માધ્યમથી સ્વીકારવામાં આવ્યું હતું વિપુલ તળાવિયા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ સુરત ગતરોજ સિમ્સ હોસ્પિટલ ખાતેથી ફોન આવ્યો હતો ડૉક્ટર કૌશલભાઈ પટેલ ડૉક્ટર નરેન્દ્રભાઈ ગઢિયા ડૉક્ટર નિરવ ગોંડલિયા સાહેબ અને ડૉક્ટર મૌલિકભાઈ પટેલનો કે એક પેશન્ટ સિમ્સમાં દાખલ છે જે બ્રેન્ડેડ છે આ પાવો આપની ટીમ સાથે એટલે આપણે સગા સ્વજનોને મળીએ હું ડૉક્ટર નિલેશ કાછડિયા ફાઉન્ડર પીએમ ગોંડલિયા અમે સિમ્સ હોસ્પિટલ ખાતે જ્યારે પહોંચ્યા ત્યારે ડૉક્ટર કૌશલભાઈ પટેલ ડૉક્ટર નરેન્દ્રભાઈ ગઢિયા ડૉક્ટર પૂનમબેન સાવલિયા ડૉક્ટર મૌલિકભાઈ પટેલ સૌના સહિયારા પ્રયાસથી સ્વજનોને સમજાવ્યું હતું કે ઓર્ગન ડોનેશન કરવાથી શું શું ફાયદા થાય છે કોને કોને લાભ મળે છે અને અંગદાન એ જ સર્વશ્રેષ્ઠ દાન છે આ વસ્તુની એઓને સમજ આવતા તેઓએ હા પાડી હતી દર્દી સુરેશભાઈ રાદડિયાને સિમ્સ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા ત્યારે તેઓને બે દિવસ અગાઉ તાવ ચક્કર અને માથું દુખવાની ફરિયાદ હતી બે દિવસની સઘન સારવાર બાદ તેઓને બ્રેન્ડેડ જાહેર કરવામાં આવ્યા હતા દર્દી સુરેશભાઈ બાબુભાઈ રાદડિયા ઉંમર વર્ષ ચાલીસ મુકામ અખ્તરિયા તાલુકો ગારિયાધાર જિલ્લો ભાવનગરના વતની જેઓ સુરત સ્થિત કેવટનગર પુણાગામ ખાતે પરિવાર સાથે વસવાટ કરે છે સુરેશભાઈ રાદડિયા એ હીરા વ્યવસાય સાથે સંકળાયેલા હતા તેઓને પરિવારમાં એક દીકરો ને એક દીકરી છે દીકરાની ઉંમર દસ વર્ષ છે જે આ અંગોનું દાન લિવર અને બંને કિડનીઓનું દાન આઈકેડીઆરસી અમદાવાદ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું તેમજ બંને ચક્ષુઓનું દાન લોક દ્રષ્ટિ ચક્ષુ બેંકના પ્રફુલભાઈ શિરોયાના માધ્યમ